कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો આજ પાછા ગાડી ભરીને ઉપડ્યા છે ફામે.
ગાડી ભરી નથી, આખી એક જગ્યા ખાલી છે.
એ ખાલી પણ તોય ગાડી ફૂલ જ કહેવાય. આમ તો દિવાળી વાતના છે ને ઘરે રહેતા જ નથી.
સાચી વાત છે.
હમ.
દિવાળીએ ગયા હતા, પાછા નવા વરે બધા હાર્યા હતા, પછી પાછા ચાર દી પાછા રોકાઈ આવ્યા.
ફામે ગમી ગયું વધારે.
એમ એક દી ને એક દી ને થોડાક દી ને થોડાક દી પાછું ચાલુ જ છે. એટલે જો પરિવારવાળાનો વારો આવી ગયો, સોસાયટીવાળાને આવી ગયો.
બેન
આશાને બેનપણીઓ પછી કીધું કેમ, હા બેનપણીઓ કીધું કેમ બાકી રહી જાય.
હવે ફ્રેન્ડ નો.
એટલે આજ જો એની બેનપણીઓનો પ્રોગ્રામ છે અને જઈએ ને હું પછી નક્કી શું કર્યું, તમે તો જાવું ન જાવું જાવું ન જાવું કરી ગોળી ગોળીને બહુ લાંબો કર્યો.
હવે તો નીકળી ગયા.
અમારી એમ તળનું ફળ હોવું જોઈએ. નક્કી છું, હાલો ભાગો.
બધાયનું નક્કી. પછી ભરતકુમારને મેળ નહોતો,
બધાય
હમ હમ
તમે કાંઈ નહીં અગિયારસ પછી જ આવું એમ. પછી બંધ રાખ્યું હતું. પાછી હેતલનો ફોન આવ્યો,
પછી બપોર ટિફિન લેવા આવ્યા ને તે મને કે શું છે ફાર્મ વાળું એમ, એટલે મેં કીધું બંધ છે, કંઈક ભરતને મેં કીધું કામ છે એમ.
એને એને ફોન કર્યો હશે.
એટલે એ કે તો હું ડાયરેક્ટ ફોન કરું, એ કે હું લેતો આવે એમ મોડું થાય.
તો એને ડાયરેક્ટ ત્યાં ફોન કર્યો.
પછી એ ભરત કુમાર તો બિચારા કઈ ના પાડે નહીં, કાંઈ નહીં, હારો હાલો એ કહેતો હા.
હા, ઓઝા માણા.
એટલે પાછું રહી રહીને પાછું નક્કી છું ને હવે જઈ.
વરસાદનો માહોલ છે એટલે મસ્ત મજા આવે એવું છે વાતાવરણ.
એટલે જ નક્કી કર્યું, એ કે કે વરસાદનો માહોલ છે ને તો આજ જ મજા આવશે એમ.
હા,
અને પછી કે મારે થોડુંક કામ ખુલી જાય
ખુલી જાય.
પછી નીકળ્યા એટલે પાછો મેં ફોન પેલા ઘરે જ નીકળ્યા ને ત્યાં મેં કીધું, મેં કીધું જાય છે તો હાલો, મેં રાત રોકાઈ એમ.
આજ કે ફ્રી, કે આજ ફ્રી છે થોડાક એમ. હમ.
એટલે પણ કે કોઈને કંઈ કીધું નથી. મેં પછી ભરત કુમારને સીધો ફોન કર્યો તો કંઈ નહીં કે હાલો એ કે રોકે છે, તો ઘરે ફોન કરજો કે
વાંધો નહીં.
એ કે હાલો, એ કે
બધું લેતા આવે.
મને ફોન આવ્યો તમારો આવ્યો ને પછી કે કે રાત રોકાવાનું છે, નાઇટ ડ્રેસ ને એવું લઈ લે. મેં કીધું મારે સેવા હોય ને કેમ મેળ આવે રાતનો એમ. મેં કીધું તને હું આઠ વાગશે ને ત્યાં પુગાડ દે ઘરે.
એમ આઠ વાગે કરી તો હાલે, મોડી કરો તો હાલે.
એમ મોડું હાલે પણ આપણે મારે નો હાલે મોડું, પછી બધું લે પે થઈ જાય કામ ને.
કામ ઓલું થઈ જાય બધું.
હવે આઠ વાગે સેવામાં બેહું તો હું સાડા અગિયારે ઊભી થાઉં સેવામાં. આઠ વાગે નહીં ને સાડા આઠ પોણા નવ થઈ જાય નહીં ધોઈ ગયા,
બે દી ખુલ્લું થઈ ગયું તો બે દી એવું થયું હતું કે ભાઈ હવે વરસાદ જાહે, પણ વરસાદ
પછી બપોર થઈ જાય સીધા.
એને બદલે આજ તો
કાંઈ બંધ થવાનું નામ લેતો નથી. અને ઓલા ગામડાના તમે વીડિયો જોવો ને તો ખેડૂતોને તો હા નુકસાન કર્યું છે કાંઈ
બિચારા
બહુ હોશિયાર નુકસાન
હા, બહુ નુકસાન છે,
કેટલાયને.
કર્યું.
બહુ નુકસાન.
બહુ.
દિવાળી બગાડી નાખી બિચારી.
ખેતરોમાં બધી મોલાત પડી હોય.
એક તો મહેનત કરી હોય ને પછી એ આવે ને હાથમાં કાંઈ.
હા. હમ.
આપણે કેમ છે તો સદુર કાકાને
એને માંડવી ફળિયામાં પડી છે, ઢાંકી દીધી હતી.
ઢાકેલી? હા,
જનકભાઈને ને વાડીએ પડી છે,
પણ તો ઢાંકી હોય
બધાને
અમારે લેવાઈ ગઈ
તો
ખરી ખરી અટાણે
છે.
એટલે તો નીચે ઓલો ભેજ ને આમ તેને એવું તો લાગે,
સિંગના ખડા ચાલુ છે.
અમારી સિંગે લેવાઈ ગઈ ને
બગાડે તો ખરી જ.
એમ થોડીક બગડે તો ખરી જ ને.
કપાસી લેવાઈ ગઈ.
હા,
સંગીતાનો ફોન આવ્યો હતો.
હમ.
હવે પગી ગયા ફામે. ધીમો ધીમો વરસાદ ચાલુ છે એટલે સાઈડમાં કપડું ઉપર બાંધ્યું હતું ને એને પાછું ટીંગાડી દીધો. એટલે હું છે એટલી વાસટ ઓછી આવે ને પલ્લે નહીં આ બાજુ, નકર ત્યાંથી પાણી પાછું થોડું થોડું આવ્યા કરે છે. બહાર કરી દીધું કમ્પ્લીટ ચોખ્ખું અને અંદર તેણે બેનપણીઓ કામે લાગી ગયું છે. શું બનાવવા મળ્યા?
પરોઠા.
પરોઠા.
પરોઠા. તારું શાક બનાવવાની છે ને?
હવ સેવ ટમેટા.
હા, કોનો વિડીયો હાલે?
મારા બેરની છોકરીનો
હમ હમ બનાવે છે
તમારે જેમ લોક બનાવે,
બ્લોગ બનાવે.
એમ?
લોક બનાવે.
નાની એવી છે એટલે હું બતાવું છું આ કેવડી એવી છે. બોલે બહુ સરસ એમ.
હમ હમ
આડો પડી ગયો ફોન, ઊભો જ હતો, આડો થઈ ગયો.
ફોન આડો થયો. સ્પીચ બહુ સરસ છે એની, હિન્દીમાં જ બોલે. જો નાની છે, સાત આઠ વર્ષની.
કેવડી છે? હમ સારું કહેવાય, નકર અમારે તો આશાની એવડી મોટી છું તોય બોલજો નથી.
બોલજો નથી,
એને એમાં ઇન્ટરેસ્ટ.
હજી સુધી હજી સુધી ફોન નથી પકડ્યો ક્યારેય, કેમ?
રસ હોવો જોઈએ કે નહીં. ફોન નથી પકડ્યો,
હા, આપણે ફોન લઈને આમ ઊભું રહેવાનું તો પછી બધું બોલી જાય, પણ ફોન લઈને ક્યારે નથી ઉતાર્યો.
મારે ખોલ નાખું મારી શીખણી ખા.
શેનું શાક બનાવો?
સેવ ટમેટા
સેવ ટમેટા.
સરસ. લ્યો, હજી ઓલાવને તો હજી આવતા વાર લાગશે ને,
આપણું શાક તો રેડીમેડ આવવાનું. હમ.
એને વાર લાગશે.
કારણ કે
કેટલા વાગ્યા? કેટલા?
લેવા મળ્યા છે.
સાત સાતક વાગ્યા છે.
સાડા છ.
બસ હવે તૈયાર, સાત વાગે તો ઘર આવી જાય.
જો ને સબ્જી લઈ કયું લેવું, ફોન આવી ગયો.
એ તો ઘણા ઘણા બધું શાકભાજી હતું ને.
ખૂટશે જ નહીં ને વાતો, વાતો ખૂટશે જ નહીં ને.
હે વાત
નહીં ખૂટે, માંડ ભેગી છું પરેશકુમાર.
હા,
ક્યાંથી આપણે આવ્યા હતા?
કેટલા સમયથી ભેગા છે.
ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો ત્યારે
ગાંઠિયા પ્રોગ્રામ કર્યો હતો.
હા, પૂછું એ તો મને બધા એમ કે એલી તું ગાંઠિયા શીખી નથી, મને શીખવાડ, ખવડાય તો ખરી એલી, બધા એમ કે
હું ક્યારનો
એ કે ઓલી કાજલ કે ગાંઠિયા પ્રોગ્રામ કર્યો હતો એમ ને, એ તો લાવ્યા નહીં આવ્યા.
બધા કદી ખવડાવે.
મેં તો મને કે આશા બેન તમે ન શીખ્યા, મેં બધાય ન શીખાય.
મને કેવું તું શીખી ગઈ તાર ખવડાવસ કે.
અમારા સોસાયટી પ્રમદી ગાંઠિયાનો પ્રોગ્રામ જ હતો. તમારા ઉપરવાળા કે મીંઢળી આ કહેતી નથી મને આવડે છે. મેં કીધું બહાર ન પડાય નકર પછી.
સાચી વાત છે.
હા,
બધા ખીજવાય કે હવે મેં કીધું શીખી જ લીધા છે, પણ હવે તો બનાવવાની જ કે એ તો કે પેલા.
મેં આશાને પૂછ્યું હું નવીન તને આવડે, ક્યાંક નવીન બનાય. એ કે મને કાંઈ આવડતું નથી.
દાળ આવડે
એ કે
દાળ મને ભરતે ના પાડી, એ કે હજી એક વાર તું શીખી જાય કે. મેં ભરત મને આવડે ગઈ છે, મને કે હજી એક વાર તો.
આવડી જાય ને દાળમાં તો.
થઈ ગયું ત્યાર?
હવ
તમે તો ત્યાર મીણા કરવા, પણ હજી મહેમાન થયા નથી, અડધા છે ને અડધા
મહેમાન પાસે છે, જમવાનું છે ને એ મહેમાન પાસે છે, એ આવશે તો એ જમશું ને આપણે.
ક્યારે આવે છે? વાત થઈ કાંઈ?
કાંઈ વાત નથી. હવે આવતા જશે ને ઘરે કપડાં લેવા ગયા છે,
કેટલીક રસોઈ બની કે વાતો જ કર્યો ન કર્યો?
બની ગઈ પરોઠા રહ્યા એ કે જમવા તૈયાર કર્યું.
ક્યારે આવે? મેં કીધું જમવાનું તો એની પાસે છે.
મેં જમવાનું મળ્યા તૈયાર કરવા, પણ મેં તો તમે મહેમાન તો હજી અડધા આવ્યા નથી,
આવશે આવશે, હવે રસ્તામાં જશે,
તો વાંધો નહીં.
રસ્તામાં છે. હવે એની ભૂખ લાગી છે બરાબર. હા, ભરતને ભૂખ લાગી છે.
અમારે ન લાગે, અમારે ભૂખની ખબર જ નથી.
સવારમાં ચા
કાપે તમને એમ જોવું હોય કે ભાઈ સવારે બનાવવા નહીં, હાલો એ કે અત્યારે કે બનાવી નાખો એ કે.
સવાર ચા ખાલી બનાવવાની હોય ને મોઢા ઉતરી તો હાલે ને.
ભાખરી ભાખરીની ઉપાધિ નહીં સવારમાં.
ત્રણેય બેન પણ વાતોમાં ને વાતોમાં પરોઠ એટલા બનાવીને ક્યાં ને તે સવારે હવે.
હવારે ન બનાવવાનું.
મહેમાન આવે ને પરેશકુમાર, મહેમાન આવે ને તોય ટેન્શન નહીં, જમી
પરોઠાનો ઢગલો બતાવો.
હા જો બે ગિફ્ટ લેતા આવ્યા તમારા તો.
લે.
ઓલું કપડાનું.
આવો આવો, લે મેં જ કીધું.
આવો ટી શર્ટ નાઈટ ડ્રેસ નું પહેરું ને એટલે લેવા છે, તમારે પહેરીને આવ્યા સીધા.
રેડી રોકાવા.
આવો ભરતકુમાર આવો.
પહેરી લો.
આજ કેમ છે આગળ પહેરશે જોજે.
એ પેલા એક વાર આવ્યા હતા નહીં, અમે ઘરે આવ્યા હતા ત્યારે લોકેશન
ના ના,
જય શ્રી કૃષ્ણ.
એમ નહીં, તમારા હાથમાં ઠેલી જ હોય ને કે દિવાળીની ગિફ્ટ લેતા આવ્યા એ કે.
જય શ્રી કૃષ્ણ.
દિવાળીની ગિફ્ટ આ વર્ષની રહી ગઈ આપણે, પણ તમે બીજી વાર.
ના ભાઈ, કાંઈ એવું ન હોય.
લેવા દે ને, તને વાંધો એ નહીં દેતા, બે આન દઈ દેજો હશે ને.
અમે તો કેવું થયું ખબર, પરેશ કુમાર વિડીયા ઉતારે અને બહુ અમે ફેમસ થઈ ગયા પરેશ કુમારના હિસાબે.
હે
બધા પૂછે પરેશ કુમાર કે તમારે શું થાય?
એ મને કે ભરત
હાટુભાઈ. હા,
નવા નવા મળે એમ તો.
એટલે અમને તો ક્યાંક નો ક્યાંક લાભ મળે છે, લાભ મળે છે.
તો ત્રણ ચાર આપજો, તો ત્રણ ચાર ગિફ્ટ આપજો.
હે
બબે તો બબે ગીતો આપવાની છે તમારે.
હા,
આશાને તમે ધ્યાન જ જોતી નથી
કાંઈ વાંધો નહીં, એક તોલું હોનું લઈ લે, સસ્તું થઈ ગયું છે.
તેના તારે.
કાલ પમદી તું કે પૂછ્યું ને પરેશ ભાઈની રીલ્સમાં તમને જોયા.
હાલો તો હવે ભોજન થઈ ગયું છે તૈયાર. આજે એમ તો થોડુંક નિરાત વાળું હતું, સબ્જી તૈયાર હતું એટલે બહુ કામકાજ નહોતું.
એટલે અમે આજે કે
કયું લેવા
ના ના, હારી
નહીં, હું તો એમ
કાજુ કરી કાંઈ નહીં, હાલો દબાવી તો ખાઈ પીને હવે પોઝિશન લઈ લીધી છે.
હારી.
પ્રસાદ પ્રસાદ ગ્રહણ કરી લીધો. હવે આગળ સત્સંગની વાતો ચાલુ થશે.
સત્સંગની તો સત્સંગ.
હા ભાઈ,
હા,
ડાયા બહુ સત્સંગ કરે.
આપણે ત્યાં ભક્તોને સત્સંગ જ હોય ને, બીજું હોય શું?
સત્સંગ જ કરવાનો હોય ને આજે.
હા,
હવે આ ઉંમરે તો આપણે સત્સંગ સિવાય શું કરી શકીએ?
હમ એટલે હવે
હા, મારે બોલ
પ્રસાદ પેલા આવી ગયો.
હા, તો આ પ્રસાદી આવી ગયો.
હાલે હતા
આપો બધાને, મેં તો લીધો.
પાન બીડા આવ્યા, મીઠાઈ આવી, બધું પ્રસાદ ઠાકોરજીનો.
હા,
જો
ઠાકોરજીની સેવા કરતા એટલે સત્સંગ જ હોય.
હા, કૃષ્ણામાં ઠાકોરજી.
ઘણી વાતનો બસ પ્રસાદ તો શક્કરપારા છે, હાટા છે, મોહનથાળ છે,
એટલે હવે અમારે
અડી ગયો છે.
અડદિયો છે, પછી હા, પછી બાનના બીડા છે.
મહેફિલ જામશે, કેટલા વાગે બેસીએ જોઈએ છીએ, લઈ વધ્યા હોય તો.
હે
અમારે અહીંયા છે ને,
હમણાં હમણાં મતુલભાઈ ફામે ગયા ને ત્યારે હું એને મિસકાવતી હતી ને મારો ઓલી કાજલે વેડીયો ઉતાર્યો ત્યારે આમ હિસકાવતી હતી.
ને અમે અમે અહીંયા છે ને,
વચ્ચે ભાઈ હેતર
અહીંયા
અહીંયા
વચ્ચે ખાટલામાં ખાટલા ના ના કડે નહીં દેવાય.
અહીંયા ઊભી રાખો તો
હવે
મહેમાનને અમે છે ને બધી સુવિધા આપી, કોઈ જાતની કોઈ
હા, તો પરેશ કુમાર સુવિધા આલે જો.
મહેમાન આવે ખરા,
બોલો લ્યો.
કોઈ જાતની કોઈ તકલીફ પડવી ન જોઈએ.
એ તો ક્યાં ના પાડે.
હા
એ તમે ક્યારના પગ નીચે થઈ રહ્યા હતા, મેં તને હિસકો કન્ટિન્યુ ચાલુ રાખવો છે.
હા,
મસર ન કવડે ને.
હા,
નહીં પણ મજા આવે હિંચકાની.
વારો કરવાનો છો.
અરે વારા તારે હિંચકાવી જ પડે ને.
કલાક તમને હિસકાવે, પછી હેતલ હોઈ જાહે.
હા હા, કાંઈ વાંધો નથી.
હા, પછી તમે હિસકાવજો.
પછી આલેડા ગાશો,
વારા પછી
પછી આલેડા ગાશો
હવે તો ધીરે ધીરે એ ટાઈમ આવતો જાય છે કે એકાબીજાની સેવા કરવી પડશે, બરાબર ને?
અને કરવી પડશે.
અને એટલે જ હું જીમમાં નથી જતો.
સ્વીકારી જ લીધું ને.
મેં કીધું હું જીમમાં જાઉં અને બોડી સારું થઈ જાય પછી હું વધુ જીવું ની વહેલી વહી જાય, સાચવે કોણ એમ. એટલે બધું લેવલ જ રાખવાનું છે.
પણ એમને વહી જતા હે
બાયું જ લગભગ તો પેલા જાય જેન્ટ્સ
હા,
એ વહી જતા પછી બીજું ન કરો.
ના ના, બીજું થોડું કરે. અરે પરેશ કુમાર નહીં હો, નહીં, આવી થોડી મળે પછી બીજું થોડું કરે, ઈચ્છા રહી નહીં.
એમને માણસો આટો આઈસ્ક્રીમ તમે લઈ આવો, તેમાંથી ડબ્બામાંથી ભરવો પડે ને તો આળા ચડે છે.
હા, પણ એટલે જ કેન્ડી લાવવાની લીધી તો મને નહોતી ખબર.
તારે બે એમ નહીં તો તારી બેનપણી પાસે તું કંઈક શીખ.
હંગામા હંગામા તો
નો
આ કેટલો અહીંયા ફાર્મનો મારો વહીવટ કરે છે બધો, થાકે જ
સાચી વાત છે. એને ધન્યવાદ
મેં બહુ કર્યો,
નહીં.
દેવા પડે હો, એને
મેં બહુ કર્યો, હવે બંધ થયું બે ત્રણ વર્ષ.
કે દીધી
ધન્યવાદ દેવા પડે.
અમારે હતું જ ને નહોતું
તો બંધ હું કામ કર્યું?
બસ આ માથા કટાટો.
થાકી ગઈ, થાકી ગઈ, કંટાળી ગઈ.
જો આજ શાક બનાવવાનું ને તો કે શાક કે બનાવવું નથી કે રોજ, તો એ આનું કામ હતું. આજે કે કઈ બનાવવું નથી કે તૈયાર લઈ આવો.
તો એક દી શાંતિ લેવી કે ન લેવી?
યા તમને કઠોળ પરોઠા જ બનાવી દે.
તો બે ટાઈમ ના ભેગા નું બનાવી દીધા.
એ તો તમે ડબલ બનાવી નાખ્યા, અમે તમને ક્યાં કીધું ડબલ બનાવો એટલા બધા.
હા, તો સવારે તમને ભાવે ને એટલે વધારે બનાવે.
હા, તો એમ લાગે ને આમ શાક નહોતું બનાવ્યું, એટલે શાક તૈયાર આવવાનું હતું, તે શાકની જગ્યાએ પરોઠા ડબલ બનાવ્યા.
હા,
અમારું શું છે, કાયમિકની પ્રેક્ટિસ હોય. અમારે આશા કોઈ દી કંઈ ના પાડે નહીં કે અમને પહેરવા એને કોઈ દી આળા સડે નહીં.
આમાં દુબળી પાતળી કરી દીધી,
ડબ્બો લાવો તોય ભલે ને ઓલું લાવો તોય ભલે.
વખાણ કરી કરીને જ ઓલી પતલી કરી દીધી.
દુબળી કરી દીધી તઈ હું.
અમે એકલા થોડા વખાણ કરીએ, વ્યુઅર થોડા વખાણ કરે નથી કરતા કે આશાબેન કે કેટલું કામ કરે એમ.
હા, આશાબેન બહુ કામ કરે એમ.
રાત રોકાવો રોકાવો કરીને અને ભાગ્યા પાછા.
પણ બહુ આનંદ થયો આજે તમારા ફાર્મ પર આવી અને આવો નવો આનંદ આપતા રહીજો અને બોલાવતા રહીજો અમને.
એટલે હા,
એટલે અમે
અરે ભાઈબંધ મિત્રો માટે પરિવારમાં અમારે કાયમિક માટે ફાર્મ ખુલ્લું છે. કોઈ કેવું છે કે હાલો જાઓ, તમે તૈયાર જ હોય.
હમ કાંઈ વાંધો નહીં, પણ આવો નવો અમને મોકો આપતા રહેજો. આવો બહુ આનંદ થયો.
ગોઠવી પાછો નાઇટનો પ્રોગ્રામ કરીએ હવે એક દે.
આ વખતે નહીં, શનિ રવિ.
હાલો આવજો. જો હવે અગિયાર થયા, રોકાવું રોકાવું કરતા હતા, રોકાણા નહીં ભાગ્યા પાછા. પણ મજા આવી આજે. મેં ઠંડક થઈ ગઈ હતી ને ફર્સ્ટ ક્લાસ, એટલે મજા આવી એવું હતું.
મસ્ત હતું.
અને જો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.